દર્શક મિત્રો, નર્મદા નહેર કે જે પાદરા તાલુકાના ચોકારી ગામમાંથી પસાર થાય છે, કે જેમાં અસંખ્ય ખેડૂતોને પાણી સિંચાઈ માટે પોતાના ખેતરોમાં ખેતી કરવા માટેનું પાણી અહીંથી મળતું હોય છે, પરંતુ આ નર્મદા નિગમના નહેરના કેટલાક કોન્ટ્રાક્ટરો, કેટલાક અધિકારીઓની એક નફટાઈ ભરી બેદરકારી જે છે સામે આવી છે. કેનલમાં ગાબડું પડ્યું હોવાની સંભાવનાઓ પહેલેથી જ હતી, ત્યારે તેનું સમારકામ પણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેનું કામ પૂર્ણ ન થતા પહેલા જ, પૂર્ણ થયા પહેલા જ ઓવર લિમિટ પાણી છોડવાના કારણે અહીંયા આગળ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે પરિસ્થિતિ જે છે એ ગંભીર બની રહી છે. સવારના 5:30 વાગ્યાથી પાદરાના ચોકારી ગામે આ નહેરમાં ગાબડું પડવાની સાથે જ જે છે એ કેટલાક ખેડૂતોના ઘરોમાં, કેટલાક ખેડૂતોના ખેતરોમાં હાલ જે છે એ પાણી ખૂબ મોટી માત્રામાં જતું જોવા મળી રહ્યું છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, સતત આ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યારે ખેડૂતો આપણી સાથે છે, આપણે તેઓ સાથે જ વાત કરીશું. ભાઈ, શું કહેશો, કેટલા વાગ્યાથી અહીંયા આગળ પાણી નીકળી રહ્યું છે, શું પરિસ્થિતિ?
સવારે 5:30 વાગે નહેર તૂટી હતી તો રિપેર કરવા, સવારે 5:30 વાગે નહેર તૂટી હતી, પાણી ઓવરલોડ થઈને નહેરની ઉપર થઈને બહાર નીકળી રહ્યું હતું. હજુ નહેરનું રિપેરિંગ કામ ચાલુ છે, છતાંય સુપરવાઇઝર હજુ એમ નિષ્કાળજીને કારણે પાણી ઓવરલોડ છોડી મૂકીને ખેતર પાણી તૂટી, નહેર તૂટી ગઈ અને ખેડૂતોના ખેતરમાં બધાના ઘરોમાં પાણી પેસી ગયું છે. એટલા ફોન કર્યો તો 5:30 ફોન માર્યો તો દુષ્યંત સરને બધા મેં ફોન પણ મેં કરી રહ્યો, હજુ કોઈ અધિકારી કોઈ આગળ કોઈ અહીંયા આગળ જોવા પણ આવ્યા નથી.
સવારે કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
અહીંયા આગળ
પહેલેથી શાનું રિપેરિંગ કામ એ લોકો દ્વારા?
નહેરનું પહેલા આજથી 10 દિવસ પહેલા પહેલી તારીખે પણ નહેર તૂટી હતી અને હજુ એનું રિપેરિંગ કામ પૂર્ણ પણ નથી થયું, છતાંય લોકોએ પાણી ચાલુ કરી દીધું હતું. કામ અધૂરું છે એનું અને હજુ કામ ચાલુ છે અને હજુ રિપેરિંગ નથી કરી. એના પહેલા ઓવરલોડ પાણી લોકો છોડી મેલ્યું, ફરીને આ હાલત થઈ ગઈ અમારી. હા, અત્યારે ફરીને વખત બધાના ખેતરોમાં અને ઘરોમાં પાણી પેસી ગયા.
સવારે શું પરિસ્થિતિ થઈ ગઈ?
સવારે 5:30 ઓવરલોડ પાણી થતું હતું તો હું રિપેરિંગ કરવા થોડુંક પણ કાબુમાં ન રહ્યું ને પાણી સલકન બહાર નહેર તૂટી ગઈ, બહાર ખેતરોમાં પાણી વહેવા લાગ્યું.
તમારા ઘરમાં પણ પાણી ભરાય?
હા, ઘરમાં થોડા લાગીને અંદર ઘરમાં પાણી પેસ્યું, જોડે બાજુમાં ઘરમાં પેસ્યું, આગળ બાજુના ઘરોમાં પણ લોકો ખેતરોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
કેટલા ઘરો, કેટલા ખેતરો?
લગભગ 200 ખેડૂતોને નુકસાન પહોંચેલું છે આથી પાણીથી.
200 ખેડૂતો. અને સવાર 5:30થી અત્યારે 10 વાગ્યા સુધી કોઈ પણ પ્રકારની
હા, 200 ખેડૂતો છે. હા, કોઈ પણ પ્રકાર કોઈ અધિકારી કે કોઈ આગળ સ્થળ પર નિરીક્ષણ કરવા કોઈ જોવા હરખો આવ્યો નથી. 5:30 વાગ્યાના ફોન મારે બધા સુપરવાઇઝર બધા ફોન માર્યા તો અત્યાર સુધી અધિકારી કોઈ જોવા નહીં આવેલો, અહીંયા કોઈ આવ્યું નથી અત્યાર સુધી.
હજુ કોઈ આવ્યું નથી. દર્શક મિત્રો, આ જે ભાઈ છે તેમનું ઘર એક્ઝેક્ટ આ સામે જ છે, કેનાલની આ નહેરની સામે છે. ભાઈના જણાવ્યા પ્રમાણે અહીંયા આગળ અગાઉ પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો, જેને લઈને એનું રિપેરિંગ કામ જે છે અત્યારે અહીંયા આગળ કન્ટિન્યુ હતું, ચાલુ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક રિપેરિંગ કામ પૂર્ણ પણ નથી થયું અને એની પહેલા જ ઓવર લિમિટ પાણી અહીંયા આગળ છોડવામાં આવ્યું છે. અહીંયા આગળ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ ઉપર સુધી પાણી છોડવામાં આવ્યું છે. આ નહેરમાંથી ઉભરાઈને પાણી બહાર આવ્યું છે અને પાણી બહાર આવવાના કારણે અહીંયા આગળથી માટી ધોવાણ થયું છે અને એક કહી શકાય કે મસ્કરી કરવામાં આવી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે.
માટીથી પાણી રોકવાનો પ્રયત્ન જે છે એ નહેરના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો, જે સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો છે. અને જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીંયા આગળ નહેરમાંથી પાણી સતત જે છે એ વધી રહ્યું છે અને ખેતરો તરફ જઈ રહ્યું છે. કલાકો થવા છતાં હજુ સુધી પાણી બંધ નથી કરવામાં આવ્યું, જેને લઈને ખેડૂતોના પાકમાં ખરેખર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ છે. ત્યારે આપણી સાથે કેટલાક ખેડૂતો પણ છે. શું કહેશો, કેટલા ખેડૂતોને અંદાજે નુકસાન થયું છે, શું પરિસ્થિતિ?
સર, અત્યારે ખેડૂતોને તો લગભગ 200-250 ખેડૂતો છે જ અહીંયા ઓલરેડી. અહીંયા અમે એમને 6 વાગ્યાની જાણ કરી છે જે નહેર ખાતાના જે સાહેબોને, પણ એ લોકોનો ફોન સ્વિચ ઓફ જ આવે છે, એનો કોઈ જવાબ બી નહીં આવતો. અને જે નહેરને ઓપરેટર છે એ ઓપરેટરને બી બોલાયો અને ત્યારે મને જાણ થઈ કે અહીંના જે કામ ચાલુ હતું એ કામ એમનું પૂર્ણ નહીં થયું, હજુ ખાલી એમને સિવિલ વર્કથી પારી જ લગાવી છે અને માટી નાખી છે. જે મેં એ કોન્ટ્રાક્ટરને અહીંયા બોલાવીને વાત કરી તો એ કોન્ટ્રાક્ટરે એવું કહ્યું કે હજુ અમે કામ તો અમારું પૂર્ણ થયું નહીં. અમારા કોન્ટ્રાક્ટરે બી અમને કહ્યું કે અમારું કામ પૂરું નહીં થયું. પણ જે આ નહેરના ઓપરેટર છે એ ભાઈને મેં બોલાવીને વાત કરી તો એ ભાઈએ એવું કીધું કે આગળથી ખેડૂતો પાણી માગે છે એટલે અમે રાત્રે વધારે પાણી છોડીએ છીએ. હવે રાત્રે કોઈ ખેડૂત એટલું પાણી લેતો નથી. અત્યારે આખી નહેર મોટી છે, મેન નહેર છે અમારી, જે ચોકારીમાં ગણાય તો મેન નહેર છે. એ નહેર જો આખી ઓવરફ્લો થઈને રાત્રે તૂટી, 5:30 વાગે તૂટી, અમને 6 વાગે જાણ થઈ. અમે આખા ગામના વડીલો કે કોઈ કાર્યકર્તા, મતલબમાં કોઈ જ એટલે ભાજપના બી કાર્યકર્તા, કોઈ બી ગામનો વડીલ અહીંયા જોવા નહીં આવ્યા. અને જે મીડિયાવાળા જે ભાઈઓ આવ્યા એમને અમે ફોન કરીને જણાવ્યું, એ બધા આવીને અમને થોડો સપોર્ટ કર્યો, એ બદલ આભાર હું માનું છું. બસ.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન ઓછામાં ઓછું તો સાહેબ અત્યારે ઘણું તો બધું બહુ ઘણું નુકસાન. કોઈના દિવેલા છે, કોઈના કપાસ છે, કોઈનો બાજરીઓ છે, કોઈના ઘઉં છે, કોઈની ખેતીવાડી છે, બધું બહુ જ છે અત્યારે. અત્યારે 2 કિલોમીટરના એરિયામાં લોકોના ઘરોમાં અને ખેડૂત ખેતરોમાં બહુ પાણી છે. ટીચન ટીચન અમારું પાણી છે અત્યારે.
દર્શક મિત્રો, ઢીચણ સમા પાણી જે છે હાલ ભરાઈ ચૂક્યું છે. જે પ્રકારે જોઈ રહ્યા છે, કેનલથી ઓવરફ્લો પાણી થયું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે આપણે સૌ દ્રશ્યો જોઈ શકીએ છીએ. આપણી સાથે કેટલાક આગેવાનો છે યુવાસેના ગુજરાતના. બળવંતભાઈ, શું કહેશો, આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, શું જાણકારી છે, કેટલું નુકસાન છે, શું પરિસ્થિતિ?
ભાઈ આનમાં એવું છે કે આ પહેલી તારીખે પહેલું તૂટેલું હતું. પહેલી તારીખે તૂટ્યું એટલે આ લોકોએ મને જાણ કરી કે બળવંતસિંહ, આ રીતની કેનાલ તૂટેલી છે. તો હું અહીંયા આગળ આવ્યો હતો તે પહેલી તારીખે. હું ને ચિમનભાઈ બંને હંગાત આવ્યા હતા. એ કઈ દુષ્યંત સાહેબને ફોન કર્યો અહીં અમે કે અમુક અહીંયા આગળ તૂટેલું છે તો પાણી બંધ કરો. એટલે પાણી બંધ કર્યું એમને અને અમુક આ કામ જે કરાવવાનું ને એ રિપેરિંગનું એ રિપેરિંગ કરાવો તો આગળ. તો એ લોકોએ શું કર્યું કે પથ્થર નાખ્યા અને માટીથી રિપેરિંગ કરાવ્યું આવ્યું માટીથી. આજે એનું લીગલી કામ કરવાનું આવે ને પ્લાસ્ટર કશું કર્યું જ ના, માટીથી કરાવ્યું અહીંયા આગળ. આ માટીથી કરાવ્યું એટલે પછી શું કર્યું, એમને પાણી પાછું છોડી દીધું, ફરીથી પાણી છોડ્યું. આ પાણી છોડ્યું એટલે આ માટી તો ધોઈ જ જાય. આ માટી ધોવે છે અને આ ફરીથી પાછો જો આ પબ્લિકના જે આ ઘરવાળા છે બધાને ભોગવવાનો વારો આવ્યો. આ કેટલું બધું નુકસાન છે. આ જો આ ઘર પડું પડું થઈ ગયું છે, પેલું ઘર બી પડવાની હાલતમાં છે. આમના ઘરમાં પી ગયું પાછળ આ પેલો ખોર ને બોર ને અનાજ ને બનાજ પલ્લી ગયું અહીંયા આગળ. આ ખેતરોમાં ઘઉંનો પાક છે, દિવેલા છે, આ તે બધું એ બધું જ ખરાબ થવા માંગ્યું છે, બધું જ ખરાબ થઈ જશે એવું છે.
કેટલા ખેડૂતો છે અંદાજે?
ઘરો અત્યારે અહીંયા આગળ તો જુઓ ને 200, અહીંયા આગળ ઘરો તો 3 4 અહીંયા આગળ 500 છે, પણ નજીકમાં પણ આગળ ઘરા છે એટલે 200 ખેડૂતોને નુકસાન છે એવું છે. અહીંયા આગળ 200 ખેડૂતોને પરફેક્ટ નુકસાન જવાનું આવ્યું.
કયા અધિકારી છે?
દૂષણને ફોન કરેલો, દૂષણને અત્યારે પણ મેં આવડે રિંગ કરી છે. મેં કહું તમે અહીંયા આગળ, અરે મને એવું કીધેલું છે કે અમે 1 કલાકની અંદર આ 1 કલાકની અંદરની બદલામાં અત્યારે 2 કલાક થયા તો અહીંયા આગળ કોઈ આવ્યું નહીં.
શું જવાબ આપો એમને?
અહીંયા આગળ જો કોઈ પણ અધિકારી નહીં આવ્યો.
સાહેબ અત્યારે 11 વાગ્યા, 11 વાગ્યા તો બી નહીં આવે.
એ બરી બરી એમની હું છે ઓફિસોમાં એસોમાં બેહી રહ્યા છે. અહીંયા આગળ પબ્લિકને ભોગવવાનો વારો. કેમ કે તે દિવસ મેં એમને રજૂઆત કરી હતી કે તમે અહીંયા આગળ રિપેરિંગ કામ કરો, છતાં પણ એમણે રિપેરિંગ ના કર્યું અને આખરે પાણી વધારે છોડ્યું. તો પાણી વધારે ના છોડ્યું હોત તો આ ભોગવવાનો વારો આવત. અત્યારે બી વધારે પાણી છોડ્યું, તમે જોઈ શકો છો, જો અત્યારે બી પાણી બંધ નહીં થયું અને એ કહે છે કે 15 મિનિટમાં બંધ થશે. હું 15 મિનિટમાં બંધ થશે? હજુ તો પાણી ચાલુ ચાલુ જ છે.
સાહેબ 4 કલાક 4 કલાક હજુ પણ
કેટલા કલાક થયા છે પાણી ગાબડું પડે?
આજે જુઓ ને 6 વાગે એમને ફોન કર્યો, 6 થી અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે 11 વાગ્યા, 4 કલાક થયા.
11 વાગ્યા, 4 કલાક થયા. 4 કલાક લગીને કોઈ અધિકારી પણ અહીં જોવા આવ્યો નહીં હજુ. બોલો,
શું માંગણી છે હવે તમારી? આ
હવે માંગણી એ જ છે કે આ ખેડૂતોને નુકસાન થયું છે, એનો પાકનું વળતર આવે, પેલું મકાન પડું પડું થઈ રહ્યું છે, મકાનનું વળતર આવે, બધું એ વળતર તો લેવામાં જ આવશે ને એ લોકો કને, કેમ કે એમની નિષ્કાળજી છે.
કામગીરી પૂર્ણ નથી કરવામાં આવી.
હા, કામગીરી પૂર્ણ કરી જ નહીં, કરીને તો કેવી કરી, માટી નાખી એ લોકો. આ માટી ચાલે કોઈ દિવસ નખાય અહીંયા આગળ? આ પથ્થર જુઓ અહીંયા આગળ, પથ્થર લાઈન ગાલી મૂક્યા અહીંયા આગળ.
ચોક્કસથી આપણી સાથે એક બેન પણ છે. બેન, શું કહેશો, કેવી પરિસ્થિતિ થઈ હતી સવારથી?
અમારે સવારથી સવાર 5 વાગ્યાના આવા નવા છે.
અહીંયા આગળ એવું છે વિદેશભાઈ કે અહીંયા આગળ પહેલી તારીખે અમને પહેલી તારીખે
આ હજુ કામ પૂરેપૂરું થયું નહોતું ને અમને પાણી છોડી મૂક્યું. હજુ તો ખાલી માટી પૂરી હતી જેસીબી વચ્ચે અને ખાલી દળ જ નાખેલો હતો અને એમને પાણી આટલું બધું છોડી મૂક્યું.
તો મેં આગળ રજૂઆત કરી, મેં પાણી બંધ કરી દો તમે, કારણ કે આ તૂટેલું છે, હું આવીને જોઈને તો એમને એ લોકોએ પાણી બંધ કરી દિવસ.
હજુ રિપેરિંગ પૂરું થયું નહોતું અને હજુ પલાસ્તર બલાસ્તર કર્યું નહોતું. હજુ પથ્થર પડ્યા, રેતી પડી, કપચી પડી, બધું એવું ને એવું પડેલું છે અને એમને પાણી જ આવવા દીધું.
પછી હું કામ ચાલુ કરાવ્યું અહીંયા આગળ, તો એમને એવું કર્યું, પથ્થર નાખ્યા.
તમારા ઘરમાં કેટલું નુકસાન થયું?
અમારા ઘરમાં આ આશરે અત્યારે તો ખબર ના પડે ને, પણ બધું પલ્લી ગયેલું છે.
આ જે આ તૂટેલું ને પહેલું આ તૂટેલું નતું, અહીંયા આગળ માટી નાખી, માટી બી એ કર્યું, પ્લાસ્ટર કામ ના કર્યું એમને બિલકુલ.
અંદર બધું પાણી પહેરી ગયું, ભેંસો તર પહેરી ગયું, ખોર પલ્લી ગયો, પેલી ભીત પડી ગઈ, એવું
અને ફરી વારનું પાણી છોડી દીધું અને પાણી આજે પાછું ઓલ પર છોડ્યું, ઓછું છોડવાના બદલામાં વધારે છોડ્યું.
કેટલા ઘરોમાં પાણી ભરાયું છે?
ત્રણ ઘરોમાં પાણી પહેરી ગયું.
આ ફરીથી તૂટી ગયું. જો આવા આગળ 200 ખેડૂતોનું નુકસાન છે.
આ હોય થઈને ચાર, આ પેલું એક, આ અને આ.
એક ઘર પણ ગયું, જો અમને વાળું ઘર પડું પડું
ખેતરોમાં પણ પાણી ભરાઈ
હા,
થઈ ગયું.
ગયા. ખેતરોમાં કેટલા પાણી ભરાયા?
નુકસાન બધું એમની કરી લેવામાં આવશે.
ખેતરમાં આટલું આટલું પાણી થઈ ગયેલું છે અત્યારે.
ઢીચણસમાં
હા, અત્યારે ચાર બાર વાળવાની કશું, ભેંસો બેસો ભૂખી, અમે ભૂખ્યા, બધા એવા ને એવા જ છે.
એમની જોડે જ આવશે. એમની નિષ્કાળજીના લીધે આ ખેડૂતોને હાલત ભોગવવાનો વારો
5 વાગ્યાના,
કેટલા વાગે ખબર પડી તમને?
5 વાગે, 6 વાગે ખબર પડી, 5 વાગ્યાનું તૂટ્યું હશે આવું ખબર પડે એકદમ. એટલે 6 વાગે અમને ખબર પડી તો અમે વહેલા વહેલા ઉઠ્યા. અત્યારે પૂરા પલ્લી ગયા, બધું પલ્લી ગયું. 2000ના ભાવના પૂરા લીધેલા પલ્લી ગયા. અત્યારે ચાર બાર કશું વાળવા જેવું રહ્યું જ નહીં.
મોટી મોટી માત્રામાં નુકસાન થયું છે.
હા, મોટી માત્રામાં નુકસાન થયેલું છે.
દર્શક મિત્રો, મોટી માત્રામાં જે છે એ નુકસાન ખેડૂતોને થયું છે. આપણે કેટલાક દ્રશ્યો નજીકથી બતાવવાના પ્રયત્ન કરીશું, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે હાલ ખેડૂતોને ભારે નુકસાન છે.
જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, હાલ પાદરા તાલુકાના ચોકારી ગામનો એક વિસ્તાર છે કે જ્યાંથી કેનાલ અહીંયાથી પસાર થાય છે અને આ કેનાલ એટલે કે નર્મદા નિગમની નહેર છે કે જે નહેરમાંથી ખેડૂતો પાણી લેતા હોય છે પોતાના ખેતરોમાં ખેતી પાક કરવા માટે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એ પ્રકારે અહીંયા આગળ બગડી ચૂકી છે કે નહેરમાં ગાબડું પડવાના કારણે સતત પાણી 4 કલાકથી આમને આમ વેડફાઈ પણ રહ્યું છે અને ખેડૂતોને નુકસાન પણ કરી રહ્યું છે. ખેડૂતોને ભારે નુકસાન જે છે આ પાણીના કારણે છે. ત્યારે જે પ્રકારે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, ખૂબ મોટી માત્રામાં ખેડૂતોને હાલ નુકસાન થયું છે, ઘરોમાં પણ પાણી ભરાયું છે. તે પ્રકારની પરિસ્થિતિ આપણે અહીંયા આગળ કેમેરા પર્સનને કહીશ કે આગળથી તમને બતાવશે. અહીંયા આગળ નદી જેવી પરિસ્થિતિ છે. બસ પેલું દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ટ્રેક્ટર છે, ખેડૂતોના ખેતરો છે, ત્યાં ખૂબ મોટી માત્રામાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેના દ્રશ્યો આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. બીજા પણ દ્રશ્યો હું આપને અહીંયા આગળથી બતાવવાના પ્રયત્ન કરીશ. કેનાલમાં ગાબડું જે પડ્યું છે તેના કારણે ખેડૂતોને ભારે નુકસાન અહીંયા આગળ
આ બાજુ બી, મારી બાજુ બી આવજો, પાણી પી ગયું છે.
થયું છે.
કે આગળ બી આવજો, ઘરમાં બધે પાણી પી ગયું.
દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે કેનાલમાં જે ગાબડું પડ્યું છે તેના કારણે હાલ દર્શક મિત્રો, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, જે પ્રકારે ખેડૂત આપણને બતાવી રહ્યા છે કે ઘરોની જે દિવાલ બનાવેલી છે, દિવાલ પર અત્યારે અહીંયા આગળ માટીની કાચી દિવાલ અહીંયા આગળ પડી ચૂકી છે. ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યું છે, જે સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. અને જે આ ખોળ જેને ખેડૂતો પશુઓનો આહાર જેને કહી શકાય તે પણ અત્યારે પાણીમાં પલળી જવાના કારણે નષ્ટ થઈ ચૂક્યો છે. અને તેઓના કહી શકીએ કે પશુઓ પણ સવારના આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત બતાવી રહ્યા છે કે નવાના નવા કટ્ટા જે ખોરના લાવ્યા હતા તે ખોળ અત્યારે જે છે એ સંપૂર્ણ નુકસાન થયું છે. તે નુકસાન માત્ર ને માત્ર પાણીના કારણે થયું છે, કેનાલમાં ગાબડું પડવાના કારણે. અને એવા જોઈ શકીએ છીએ સામેના ઘરે પણ પાણી ઘૂસી ગયું છે અને ખેડૂતોને ભારે નુકસાન. પાદરાના ચોકારી ગામે હાલ નર્મદા નિગમ દ્વારા સંચાલિત આ નહેરમાં ગાબડું પડવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભારે નુકસાન અત્યારે થયું છે ને આ નુકસાન હજી પણ ચાલુ છે, કારણ કે પાણી સતત જે છે એ વહી રહ્યું છે અને પાણી સતત લોકોના ઘરોમાં, લોકોના ખેતરોમાં છે. નાના નાના બાળકો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જેઓને શાળામાં ભણવા જવાનું પણ હોય, પરંતુ હાલ જે પરિસ્થિતિ છે તમામ બાળકો પણ સ્કૂલે નથી ગયા, કારણ કે ઘરોમાં જ પાણી હોય તો સ્વાભાવિક છે તેઓ સ્કૂલે ન જ જઈ શકે. ત્યારે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે નર્મદા નહેરમાંથી સતત પાણી વહી રહ્યું છે. સતત પાણી વહી રહેવાના કારણે અહીંયા આગળ વાયુ છે. પાદરા તાલુકાનું આ ચોકારી ગામ છે ને પાદરા તાલુકાના ચોકારી ગામ ખાતે ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે તે નુકસાન હાલ દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ પાદરા તાલુકાના ચોકારી ગામના દ્રશ્યો છે. પાદરા તાલુકાના ચોકારી ગામે નર્મદા નિગમ નહેરમાં પાણીના કહી શકાય કે જે પાણીનું ગાબડું પડ્યું, નહેરમાં ગાબડું પડ્યું, તેના કારણે હાલ જે છે એ ખૂબ મોટી માત્રામાં અહીંયા આગળ પાણી વેડફાઈ પણ રહ્યું છે અને ખેડૂતોના ખેતરમાં પણ આ પાણી ઘૂસી રહ્યું છે, જેના કારણે હાલ જે છે એ પરિસ્થિતિ ખૂબ બગડી રહી છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસ્યા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક હાલ તમામ ખેડૂતોના ઘરોમાં, ખેતરોમાં પાણી ઘૂસ્યા છે, જેને લઈને નુકસાન જે છે એ ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટી માત્રામાં થયું છે. ત્યારે જે તે સંચાલકો છે, જે તે કોન્ટ્રાક્ટરો છે, જે તે અધિકારીઓ છે, તે લોકોની ખરેખર કહી શકાય કે બેદરકારી સામે આવી છે. ઓવરલોડ પાણી છોડવામાં આવ્યું, તેના કારણે આ પ્રકારની માટી ધોવાણ થયું અને ગાબડું પડ્યું. ત્યારબાદ પણ દર્શક મિત્રો, હજી સુધી 4, 4.5 કલાક થવા છતાં અધિકારીઓ દ્વારા પાણી બંધ ન કરવાના કારણે હજી પણ 200 જેટલા ખેડૂતોને પાદરાના ચોકારી ગામે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.